નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદ અંતર્ગત આવેલી વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Regional Director, Section Officer, Deputy Registrar, Electrical Engineer, Senior Computer Programmer, Computer Programmer, Junior Computer Programmer, Technical Assistant સહિત ઓફિસ આસિસ્ટન્ટ સહિતની ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ વગેરે જગ્યાઓ માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો. આગળ વિડીયોમાં આપણે વાત કરશું જનરલ ટર્મ્સ એન્ડ કન્ડિશન, પગાર ધોરણ, નિયમો વિશે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે. તો તમે જોઈ શકો છો, જગ્યાઓ વિશેની માહિતી મેળવી મિત્રો, તો કોન્ટ્રાક્ચ્યુઅલ રિક્રુટમેન્ટ એડવર્ટાઇઝમેન્ટ ડેટ છે 11/11/2024, 3/2024 અંતર્ગત જાહેરાત ક્રમાંક છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો School of Humanities and Social સાયન્સની જે છે, જેમાં એસોસિએટ પ્રોફેસરની વિવિધ જગ્યાઓ છે, જેમાં તમે જોઈ શકો છો સંસ્કૃત માટે Public Administration, Journalism and Mass Communication, Indian Knowledge System, Hindu Studies, MA in Hindu Studies, Librarian, Information Science, MSW, MSW જે આસિસ્ટન્ટ એસોસિએટ પ્રોફેસરની જગ્યાઓ છે, જેમાં એસોસિએટ પ્રોફેસર માટે 70,000 રૂપિયા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 50,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થઈ શકશે. School of Education, Distance Education and Educational Technology માટે એસોસિએટ પ્રોફેસરની તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ છે, જેમાં ટીચર એજ્યુકેશન, સ્પેશિયલ એજ્યુકેશન તમે જોઈ શકો છો ત્રણ જગ્યાઓ છે, જેમાં 70,000 પગાર ધોરણ રહેશે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 50,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્રણ જગ્યાઓ છે કુલ. સ્કૂલ ઓફ કોમ્પ્યુટર સાયન્સ માટે તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ એસોસિએટ પ્રોફેસર માટે, જેમાં કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એપ્લિકેશન માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યાઓ છે, જેમાં 50,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. એસોસિએટ પ્રોફેસર એમસીએ માટે એક જગ્યા, ડેટા સાયન્સ માટે એમએસસી ડેટા સાયન્સ માટે જગ્યા છે મિત્રો એસોસિએટ પ્રોફેસર માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા. સાયબર સિક્યુરિટી માટે એસોસિએટ પ્રોફેસર માટે જગ્યાઓ છે, જેમાં 70,000 રૂપિયા માસિક સેલેરી રહેશે. સાયબર સિક્યુરિટી આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યાઓ છે, જેમાં 50,000 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર બીસીએ ફેકલ્ટી માટે તમે જોઈ શકો છો જગ્યાઓ છે. કુલ મળીને ટીચિંગ સ્ટાફ માટેની 29 જગ્યાઓ છે. જ્યારે નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ તો રિજિયોનલ ડિરેક્ટર ગોધરા માટે એક જગ્યા છે, 40,000 રૂપિયા ફિક્સ સેલેરી રહેશે મંથલી. સેક્શન ઓફિસર માટેની એક ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં 25,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ડેપ્યુટી રજિસ્ટ્રાર માટેની ત્રણ જગ્યા, 35,000 સેલેરી. ઇલેક્ટ્રિક એન્જિનિયર માટેની એક જગ્યા, 35,000 રૂપિયા સેલેરી. સિનિયર કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે.
40,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે બે જગ્યા, 30,000 રૂપિયા પગાર ધોરણ. જુનિયર કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં 26,000 રૂપિયા તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટ માટે ત્રણ જગ્યા, 20,000 રૂપિયા પગાર ધોરણ. ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર માટે એક જગ્યા, નેટવર્ક એડમિનિસ્ટ્રેટર માટેની એક જગ્યા, ટેકનિકલ સપોર્ટ એન્જિનિયર માટેની એક જગ્યા, ગ્રાફિક ડિઝાઇનર માટેની એક જગ્યા, ટ્રાન્સપોર્ટ ઓફિસર માટેની એક જગ્યા, પીએ ટુ વીસી માટેની એક જગ્યા છે, વિડીયો એડિટર, વિડીયો એનિમેટર માટેની એક જગ્યા, ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા, 25,000 સેલેરી તેમજ ઓફિસ આસિસ્ટન્ટ માટેની 22 જે ચાર જગ્યા છે, 22,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે મિત્રો. કુલ મળીને નોન ટીચિંગ સ્ટાફ માટેની 30 જગ્યાઓ છે મિત્રો. આગળ વાત કરશું શૈક્ષણિક લાયકાત વિશે તેમજ જનરલ ટર્મ્સ એન્ડ કન્ડિશન તેમજ અરજી ફોર્મ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શૈક્ષણિક લાયકાત અહીંયા આપવામાં આવેલી છે, જેમાં Associate Professor Sanskrit, Public Administration, Journalism and Mass Communication, Data Science, Cyber Security માટે પાંચ જગ્યાઓ છે. 70,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો યુજીસી રેગ્યુલેશનના ધારાધોરણ પ્રમાણે અહીંયા મિનિમમ ક્વોલિફિકેશન ધરાવતા હોવા જોઈએ મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ગુડ એકેડેમિક રેકોર્ડ વિથ પીએચડીની degree, master degree with at least 55 percentage marks તેમજ 8 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ નિયમાનુસાર અહીંયા લાયકાત ધરાવતા હોવો જોઈએ. Working knowledge of Gujarati, experience of working in open distance learning system તેમજ બેઝિક સ્કિલ ઓફ કોમ્પ્યુટર ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો Associate Professor Indian Knowledge System માટેની જગ્યાઓ છે તેમજ તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ હિન્દુ સ્ટડીઝ માટેની જગ્યા છે. એસોસિએટ પ્રોફેસર સ્પેશિયલ એજ્યુકેશન માટેની ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો master degree in any discipline with not less than 50 percentage marks, એમએડની degree તેમજ પીએચડીની ડિગ્રી સ્પેશિયલ એજ્યુકેશનમાં ધરાવતા હોવો જોઈએ તેમજ 8 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. એસોસિએટ પ્રોફેસર ટીચર એજ્યુકેશન માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો post graduate degree with 55 percentage marks તેમજ post graduate degree in education, MEd, MA education તેમજ પીએચડીની ડિગ્રી, મિનિમમ 8 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. તો એમસીએ માટેની જગ્યા છે મિત્રો, માસ્ટર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન માટે તેમજ Assistant Professor Cyber Security, Computer Science તેમજ ડેટા સાયન્સ માટેની જગ્યાઓ છે, જેમાં 50,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની, જેમાં 10 જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર ડિગ્રી 55% સાથે તેમજ તમે જોઈ શકો છો જે નિયમાનુસાર લાયકાત ધરાવતા હો જોઈએ મિત્રો. આગળ વાત કરીએ મિત્રો, સ્પેશિયલ એજ્યુકેશન આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યાઓ છે તેમજ તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની આ જગ્યાઓ છે. Assistant Professor Master of Social Work, Bachelor of Computer Application faculty માટે એક એક જગ્યાઓ છે મિત્રો, જેમાં કુલ 50,000 રૂપિયા સેલેરી, માસ્ટર ડિગ્રી તેમજ તમે જોઈ શકો છો યુજીસીના નિયમાનુસાર નેટની એક્ઝામ પાસ થયેલા હોવો જોઈએ, નેટ, સ્લેટ, સેટ ક્વોલિફાઈડ થયેલા હોવો જોઈએ તેમજ તમે જોઈ શકો છો જે મિનિમમ જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ કરતા હોવો જોઈએ. ત્યારબાદ નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ મિત્રો, તો રિજનલ ડિરેક્ટર ગોધરા માટેની એક જગ્યા છે, 40,000 રૂપિયા સેલેરી રહેશે તેમજ લાયકાતની વાત કરીએ તો good academic record with doctoral degree ધરાવતા હોવો જોઈએ. તેની સાથે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટમાં તમે સંપૂર્ણ લાયકાત વાંચી અને અરજી કરવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, સેક્શન ઓફિસર માટેની ત્રણ જગ્યા છે, 25,000 રૂપિયા સેલેરી, જેમાં માસ્ટર ડિગ્રી ઇન કોમર્સ તેમજ 3 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. CCC computer knowledge, English correspondence તેમજ ટેલી ઈઆરપીનું નોલેજ ધરાવતા હોવો જોઈએ. ડેપ્યુટી રજિસ્ટ્રાર માટેની ત્રણ જગ્યા છે, 35,000 રૂપિયા સેલેરી રહેશે, જેમાં માસ્ટર ડિગ્રી તેમજ તમે જોઈ શકો છો 9 વર્ષનો આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેનો જે એક્સપિરિયન્સ તેમજ બેઝિક કોમ્પ્યુટર નોલેજ વગેરે લાયકાત ધરાવતા હોવો જોઈએ મિત્રો. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની એક જગ્યા છે, 35,000 રૂપિયા સેલેરી રહેશે, જેમાં degree in electrical engineering from recognized institute તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. સિનિયર કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો MCA, MSc IT, MSc CIT, MSc CS, BE IT, CSC કરેલો હોવો જોઈએ તેમજ એક દોઢ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની બે જગ્યા છે, 30,000 રૂપિયા સેલેરી રહેશે, જેમાં તમે જોઈ શકો છો MCA, MSc IT, MSc CIT, MSc CS, બીટેકની લાયકાત ધરાવતા હોવો જોઈએ મિત્રો. બીસીએ, બીએસસી IT, પીજીડીસીએની એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. જુનિયર કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની ત્રણ જગ્યા છે, જેમાં 26,000 રૂપિયા સેલેરી રહેશે, જેમાં BE computer engineering IT, CSC, BCA, BSc IT, PGDCA second class સાથે તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો ફ્રેશર ઉમેદવાર અરજી કરી શકશે. ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે, 20,000 રૂપિયા સેલેરી, જેમાં BE IT, CSC, BCA, BSc IT, PGDCA તેમજ ફ્રેશર ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર માટે એક જગ્યા છે, 30,000 રૂપિયા સેલેરી. લાયકાત તમે જોઈ શકો છો MCA, MSc IT, MSc CIT, MSc CS ધરાવતા હોવો જોઈએ તેમજ દોઢ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. નેટવર્ક એડમિનિસ્ટ્રેટર માટેની જગ્યા છે, તેમજ તમે જોઈ શકો છો technical support engineer cum vision mixer operator માટેની એક જગ્યા છે, 30,000 રૂપિયા salary, graduate in journalism, mass communication તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ત્યારબાદ ગ્રાફિક ડિઝાઇનર માટેની એક જગ્યા છે મિત્રો, 25,000 રૂપિયા salary, bachelor degree in graphic designing, fine arts તેમજ એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ટ્રાન્સપોર્ટ ઓફિસર માટેની એક જગ્યા છે, જેમાં master degree in commerce, MBA, minimum એક વર્ષનો એક્સપિરિયન્સ, સીસીસી કોમ્પ્યુટર નોલેજ તેમજ ટ્રાન્સપોર્ટ મેનેજમેન્ટનું અનુભવ ધરાવતો હોવો જોઈએ. પીએ ટુ વીસી માટેની એક જગ્યા છે, 25,000 રૂપિયા સેલેરી તેમજ master degree in field and skill required like a letter drafting, content writing, familiar skill ધરાવતા હોવો જોઈએ. વિડીયો એડિટર માટેની જગ્યા છે, વિડીયો એનિમેટર માટેની જગ્યા છે, જેમાં ડિગ્રી, ડિપ્લોમા, એનિમેશન કોર્સ તેમજ એક વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ, કચેરી અધિક્ષક માટેની જગ્યા છે, જેમાં માસ્ટર ડિગ્રી 55% સાથે તેમજ 5 વર્ષનો senior clerk, 3 years of experience જે head clerk, basic computer knowledge, working experience ધરાવતા હોવો જોઈએ. ઓફિસ આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યા છે, જેમાં 22,000 રૂપિયા સેલેરી. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree with 60 percentage marks અથવા તો બેચલર ડિગ્રી સાથે 6 મંથનો જે એક્સપિરિયન્સ ધરાવતા હોય છે રિલેવન્ટ, બેઝિક કોમ્પ્યુટર નોલેજ તેમજ વર્કિંગ નોલેજ ઓફ ગુજરાતી ધરાવતા હોવા જોઈએ મિત્રો. તો આ હતી વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની શૈક્ષણિક લાયકાત. આગળ વાત કરશું જનરલ ટર્મ્સ એન્ડ કન્ડિશન જે ભરતી અંતર્ગત.
તો તમે જોઈ શકો છો મિત્રો, જનરલ ઇન્સ્ટ્રક્શન અહીં આપવામાં આવેલી છે. Last date and time for online application, એટલે કે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, જેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. તેમજ નીચે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે, તે પણ તમે ઓપન કરી અને વધુ વિગતવાર માહિતી મેળવી શકશો. જે લાસ્ટ ડેટ તેમજ date time for submission of physical copy of application તમે જોઈ શકો છો, 11/12/2024 સુધી તમે ફિઝિકલ કોપી છે તે સબમિટ કરાવી શકશો. It is the compulsory to submit online as well as physical copy application, એટલે કે અહીંયા ઓનલાઈન એપ્લિકેશનની સાથે સાથે તમારે ફિઝિકલ કોપી છે, હાર્ડ કોપી છે, તે પણ તમારે સબમિટ કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, જનરલ ટર્મ્સ એન્ડ કન્ડિશન અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. No application after last date will be considered. તેમજ last date of online application is 6/12/2024, એટલે કે 6 ડિસેમ્બર 2024. અને હાર્ડ કોપી છે સબમિટ કરવાની મિત્રો તારીખ છે 11/12/2024. રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે મિત્રો અરજી છે તે ફોર્મ ભરીને ત્યારબાદ. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. જે ડિટેલ અરજી ફીની વાત કરીએ તો candidate have to pay prescribed processing fees only by the online challan submission in the favour of Doctor Baba Saheb Ambedkar Open University, Ahmedabad. No other mode of payment and demand draft will be accepted in any circumstances. The processing fee RS જે 500 રૂપિયા તેમજ જનરલ માટે તેમજ એસસી, એસટી, એસઈબીસી માટે 250 રૂપિયા અહીંયા રહેશે. તેમજ તમે જોઈ શકો છો, candidate only through online mode, online paid fee challan copy attach compulsory with application, એટલે કે એપ્લિકેશન સાથે જે ફીની જે ચલનની કોપી છે તે પણ તમારે જોડવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો, write application for the post of in the top of envelope, જે આપણે આગળ વાત કરશું મિત્રો. અને જે અહીંયા એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, Registrar, Doctor Baba Saheb Ambedkar Open University, Jyotirmay પરિસર, સરખેજ, ગાંધીનગર હાઈવે, ચારોડી, અમદાવાદ 382481 પિનકોડ પર સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા જે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે મેળવી શકશો મિત્રો. All the above mention post are purely and temporary 11th month contractual basis. તેમજ selected candidate will be paid fix salary per month. No other benefits or allowances will be paid. તો આગળ વાત કરશું મિત્રો, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, 3/2024 અંતર્ગત જે એડવર્ટાઇઝમેન્ટ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા એપ્લિકેશન ફોર્મ આપવામાં આવેલું છે, જેમાં તમે જે પોસ્ટ પર એપ્લાયડ કરો છો તે અહીંયા લખવાનું રહેશે. Fill up the application must be sent by register AD અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અહીંયા મોકલવાનું રહેશે મિત્રો. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, કલર ફોટોગ્રાફ લગાવવાનો રહેશે. ત્યારબાદ processing fee, online registration number, online payment ID number તેમજ પેમેન્ટ ડેટ, બેંક નેમ તેમજ તમારું નામ, જે પોસ્ટ પર એપ્લાયડ કરો છો તે નામ લખવાનું રહેશે. તમારું પોતાનું નામ લખવાનું રહેશે, એડ્રેસ લખવાનું રહેશે, કરસ્પોન્ડન્સ તેમજ permanent address, mobile number, Aadhaar number, email ID, mother tongue, nationality, date of birth, category લખવાની રહેશે. પ્રોફિશિયન્સી લેંગ્વેજમાં ધરાવતા હોય તે લખવાનું રહેશે. એસએસસીથી લઈ અને શૈક્ષણિક લાયકાત છે ડિટેલમાં અહીંયા લખવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, યુજીસી નેટ સ્લેટની જે લાયકાત ધરાવતા હોય મિત્રો, તો તે તમારે પાસિંગ જે લખેલું હોય, રજિસ્ટ્રેશન નંબર, કયા વર્ષમાં પાસ થયેલા છો, પ્રોફિશિયન્સી ઓફ કોમ્પ્યુટર વગેરે અહીંયા લખવાનું રહેશે મિત્રો. એક્સપિરિયન્સ ધરાવતા હો તો તે પણ અહીંયા ડિટેલમાં લખવાનું રહેશે.
ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે પણ અહીંયા લખવાનું રહેશે. તેમજ પબ્લિકેશન જે તેમજ research work related seminar attempt કરેલું હોય, વર્કશોપ, ઓરિએન્ટેશન, રિફ્રેશર કોર્સ કરેલો હોય તો તે પણ અહીંયા ડિટેલ લખવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો, બે રેફરન્સ અહીંયા લખવાનું રહેશે મિત્રો. અટેચમેન્ટ અહીંયા જે જે જોડવાના છે, self attested copies of xerox copy તમે જોઈ શકો છો. જે હાર્ડ કોપી જે એપ્લિકેશન ફોર્મનું છે તેની સાથે તેમજ printed copy of online application form જે છે તે, તેમજ હાર્ડ કોપી જે છે ફોર્મની તે, પ્રોસેસિંગ ફીઝ ઓન જે ઓરિજિનલ ચલન copy, proof of date birth, તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે latest certificate of SC, ST, SEBC, proof of educational qualification, NET SLET X જે હોય છે તે, તેમજ સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ છે તે જોડી અને આ રીતનું અહીંયા સહી કરી, જગ્યા તેમજ તારીખ અહીં લખી અને ત્યારબાદ જે એપ્લિકેશન છે તે આપણે આગળ વાત કરી તે મુજબ જે એડ્રેસ પર તમારે મોકલવાનું રહેશે મિત્રો, અંતિમ તારીખ પહેલાં. આગળ વાત કરીશું મિત્રો, જે એન્વેલોપ છે તેના પર તમારે કઈ રીતનું લખવાનું રહેશે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એન્વેલોપ છે, જે કવર છે તેના પર તમારે કઈ પોસ્ટ પર તમે એપ્લાયડ કરો છો, એપ્લિકેશન રજિસ્ટ્રેશન નંબર જે ઓનલાઈન એપ્લિકેશન કરશો ત્યારે આવશે, તેમજ જે અહીંયા જે તમારું નામ તેમજ full address, pin code, mobile number, email address છે તેના લખવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે, To the Registrar, Doctor Baba Saheb Ambedkar Open University, Jyotirmay પરિસર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માર્ગ, ઓપન યુનિવર્સિટી માર્ગ, એસજી હાઈવે, છારોડી, અમદાવાદ 382481 પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો આ હતી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અંતર્ગત વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ અંતર્ગત ભરતી જાહેરાત. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, તે ઓપન કરી અને તમે મેળવી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.